હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું રાજસ્થાની સબ્જી, ગટ્ટાની સબ્જી બનાવીશું. રાજસ્થાનમાં બહુ બને, આપણે ગુજરાતમાં ઓછી બને, પણ આજે આપણે બનાવીશું. એના માટે મેં બેસન લઈ લીધું છે અને ગરમ પાણી મૂકી દીધું છે. એમાં થોડું તેલ નાખી દઈશું એટલે ગટ્ટા એકબીજાને ચોટે નહીં. ચલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એમાં આવશે થોડો અજમો, સ્વાદ અનુસાર મીઠું, થોડો ગરમ મસાલો, થોડી હળદર અને થોડું મરચું. એમાં નાખીશું થોડું તેલ અને એનો આપણે ચણાનો લોટના વાટા થાય એ રીતે બાંધી લઈશું. આ રીતે મેં ગટ્ટાનો લોટ બાંધી દીધો છે. અજમો, મીઠું, મરચું, હળદરને એક ચમચી, અડધી ચમચી ગરમ મસાલો નાખીને અને આ રીતે આપણે પતળા પતળા ના વાટા બનાવી દઈશું અને પછી પાણી ઉકળે એટલે મૂકી દઈશું અંદર. પાણી મારું ઉકળી ગયું છે, વરાળ નીકળે છે એટલે આપણે એમાં ગટ્ટા મૂકી દઈશું. 10-15 મિનિટ એને બફાવા દઈશું. ત્યાં સુધી આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. ઝીણી ઝીણી ડુંગળી સમારીશું, કોથમીર, મરચાં, લસણ એ બધું લઈ લઈશું. ચલો, આપણા ગટ્ટા બફાઈ ગયા છે તો આપણે એને નીકાળી લઈશું. મસ્ત થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે આપણી ગ્રેવી તૈયાર કરી લઈએ. આ છે આપણા ગટ્ટા. અને હા, આ પાણી ફેંકવાનું નહીં, આપણે લઈ લઈશું. ચલો આપણે એ જ કઢાઈમાં વઘારી લઈશું. એટલે મેં એમાં થોડું તેલ મૂકી દીધું છે. એમાં તમને જેનો વઘાર ફાવે, જીરાનો કે રાઈનો કે એ તમે લઈ શકો છો. મારા જોડે રાઈને જીરું બે મિક્સ છે, એનો વઘાર હું લઈ લીધો છે. હું રાઈ નાખી દઈશ અને પછી એમાં મેં કોથમીર, મરચાં અને લસણ વાટી લીધું છે. એ બરાબર સસરી જાય પછી હું એમાં ડુંગળી એડ કરી દઈશ અને થોડું મીઠું અને હળદર ચડે ત્યાં સુધી આપણે એને થોડું તેલમાં સસલાઈ દઈશું બરાબર.
ડુંગળી આપણી થોડી ચડી ગઈ છે, તો આપણે એમાં મસાલા કરી લઈશું. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી કાશ્મીરી મરચું અને અડધી ચમચી સાદું મરચું. આ રીતે મસાલા કરી અને એને હલાવી દઈશું. અને આ સ્ટેજે આપણે આપણા ગટ્ટા અંદર તેલમાં થોડા સાંતળી લઈશું, જે ઠરીને તૈયાર થયા છે. પછી આપણે દહીં નાખીશું. પહેલાં આપણે ગટ્ટા આપણા તેલમાં થોડા મસ્ત સાંતળી લઈશું, એટલે ટેસ્ટ સારો લાગે. ગટ્ટો એકદમ તૂટી જશે, જો છે ને સોફ્ટ, એકદમ સોફ્ટ ગટ્ટો હે. ગમે તે ગટ્ટો લો, એટલા સોફ્ટ બને છે ને, જો તરત જ. હવે આપણે જે બાફેલું પાણી રેડ્યું હતું ને થોડું, ગટ્ટા જેમાં બાફ્યા હતા એ પાણી લઈ લઈશું થોડું, અને 2 ચમચી હવે આપણે આ સ્ટેજે દહીં નાખી દઈશું અને એને હલાવી જઈશું, એટલે ફાટી ના જાય દહીં. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું. પહેલાં દહીંને બધું નાખીને લોકો તૈયાર કરે, પણ મેં ગટ્ટા તેલમાં સરસ સસડાઈ લીધા હતા મસાલા ભેગા, એટલે એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. હવે આ સ્ટેજે તમારે ઉપર કોથમીર નાખી દેવાની, ખાતા હોય તો. મેં કોથમીર પીસીને લીધી છે, કારણ કે અમારે આખી કોથમીર અમારા ઘેરથી છે ને એ નહીં ખાતા. આ છે ગટ્ટાની સબ્જી બનીને તૈયાર. આમાં કેમેરામાં નહીં દેખાય એટલું દહીં દહીં જ દેખાશે. હું તમને એક વાટકામાં નીકાળીને બતાવું. અને ગટ્ટો તો મેં તમને બતાવ્યો જ છે ને, કેટલો સોફ્ટ છે, જો તરત જ ભાગી જાય, તરત જ, એટલા સોફ્ટ બન્યા છે, મસ્ત. આ છે આપણી ગટ્ટાની સબ્જી. જો તોડીને બતાવો કેટલું ઇઝી તૂટી જાય છે, એટલા સોફ્ટ બને એમ. આ છે ગટ્ટાની સબ્જી. Bye friend.